અમદાવાદમાં ગંભીર બેદરકારી સામે આવી છે. ઓઢવ સ્મશાન ગૃહમાં મોતનો મલાજો પણ જળવાયો નહીં. મૃતકના સ્વજનોએ ટાયર અને ગોદડાથી અંતિમ વિધિ કરવી પડી. સ્મશાન ગૃહ તરફથી સૂકા લાકડાના બદલે ભીના લાકડા આપવામાં આવ્યા. લાકડામાં ભીનાશ હોવાના કારણે તે સળગ્યા નહીં. સ્મશાનમાં સૂકા લાકડા માટે કરોડોનો ખર્ચ થાય છે, છતાં પણ આ બેદરકારી અહીંયા સામે આવી છે. આઠ હજારના ખર્ચે ઘી અને તલ પણ લાવવા પડ્યા. શહેરના મોટા ભાગના સ્મશાનોમાં સૂકા લાકડા છે જ નહીં. આ ખરી વાસ્તવિકતા સામે આવી છે. તમામ સ્મશાનોની અંદર અંતિમ વિધિ માટે લીલા લાકડા જ આપવામાં આવે છે. ત્યારે સવાલ એ ઊભો થાય કે આ આટલો ખર્ચો જો તંત્ર કરતું હોય તો પછી કેમ આ પ્રમાણેની ઘટના સામે આવે છે? કેમ મોતનો મલાજો જળવાતો નથી? સ્મશાનમાં સૂકા લાકડાનો અભાવ છે. ઓઢવ સ્મશાન ગૃહમાં મોતનો મલાજો નથી જળવાયો. મૃતકના સ્વજનોએ ટાયર અને ગોદડાથી અંતિમ વિધિ કરવી પડી. કલ્પના કરો એ પરિવાર પર શું વીતી હશે. સ્મશાન ગૃહમાં આ પ્રકારની સામાન્ય વ્યવસ્થા નથી. આ તસવીરો પણ તેની કેટલીક સામે આવી છે કે જ્યાં ગોદડા ઓઢાડીને સ્મશાન અંતિમ વિધિ કરવામાં આવી, અગ્નિદાહ કરવામાં આવ્યો. આ તસવીરો આપ જો, એ પરિવાર પર કેવી કેવું વીતતું હશે. સ્મશાનમાં સૂકા લાકડાના બદલે ભીના લાકડા કેમ છે? કોન્ટ્રાક્ટર સૂકા લાકડાનો કોન્ટ્રાક્ટ તો એક તરફ સૂકા લાકડાનો આપવામાં આવે છે, પણ કેમ ભીના લાકડા જ પહોંચાડવામાં આવે છે? લાકડા માટે કરોડોનો ખર્ચ થાય છે, છતાં પણ આ બેદરકારી કેમ વારંવાર સામે આવે છે? મોટાભાગના સ્મશાનમાં સૂકા લાકડા નથી મળતા, ત્યારે તંત્ર શું કરી રહ્યું છે? એક બાજુ ચોપડે બતાવવામાં આવે કે આના માટે કરોડોનો ખર્ચ થાય છે, પણ બીજી બાજુ આ વાસ્તવિક પરિસ્થિતિ તમે જુઓ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા આશુતોષ જોડાયા છે ફોન લાઈન ઉપર. આશુતોષ, અહીંયા મોતનો મલાજો પણ જળવાયો નથી. એક બાજુ તંત્ર ચોપડે બતાવે છે કે કરોડોનો ખર્ચ કરીએ છીએ અમે, પણ અહીંયા એક પણ સ્મશાનમાં સૂકા લાકડા પહોંચતા ના હોય શહેરમાં, એવી વાસ્તવિક સ્થિતિ જોવા મળી રહી છે.
જે ચોક્કસથી કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તે મોતનો મલાજો છે તે પણ જાળવતા નથી અને વરસાદની સિઝન હોય તો બેકઅપ પ્લાન જે છે તે હોવો જરૂરી છે, તે પ્રકારનો આક્ષેપ પણ કહી શકાય કે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યાં મહાદેવનો વાસ હોય છે, અંતિમ વિધિ કરવામાં જ્યાં આવતી હોય છે ત્યાં ખાસ કરીને તમામ પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે તે વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપ્યો છે તેને કરવી જોઈએ. તેમ છતાં પણ જે હિતેશભાઈ માળી હતા તેમના સ્વજનોને ટાયર અને ગોદડાથી જે છે તે બાળવામાં આવ્યા છે અને એ પ્રકારનું બહાનું પણ આપવામાં આવ્યું છે કે લાકડા મોંઘા પડતા હોવાથી, સૂકા લાકડાનો ભાવ જે છે તે વધુ હોવાથી લીલા લાકડા જે છે તે મંગાવવામાં આવતા હોવાની કહી શકાય કે જે કોન્ટ્રાક્ટર છે તેણે પોતાનો બચાવ કર્યો છે, પરંતુ જ્યારે પણ ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, ત્યારે તમામ શરતોને આધીન જે છે તેણે કામ કરવું જરૂરી છે. તેમ છતાં પણ મિલીભગતના કારણે આ પ્રકારથી વ્યક્તિના મોતનો મલાજો છે તે પણ જળવાયો નથી અને સ્વજને આઠ હજાર રૂપિયાના ખર્ચે ઘી અને તલ જે છે તે લાવીને.
આ બાબતમાં મિલીભગત હોય છે, કોઈને પણ કુદરત માફ નહીં કરે.
કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે સૂકા લાકડા મોંઘા પડતા હોવાથી લીલા લાવીએ છીએ, તો આ પ્રકારના કોન્ટ્રાક્ટ કેમ આપવામાં આવતા હોય છે? કેટલો કોન્ટ્રાક્ટ કઈ રીતે હોય છે પ્રોસિજર?
આ આખા ટોટલે ટોટલ અમદાવાદ શહેરના દરેક સ્મશાન ગૃહની અંદર લાકડાઓનો કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે. તેની એજન્સીઓ ટેન્ડર પ્રક્રિયાથી નિશ્ચિત કરવામાં આવતી હોય છે અને જ્યારે એ લાકડાઓ કોઈપણ પ્રકાર જ્યારે અનિશ્ચિત કુદરતી વાતાવરણ હોય અને ક્યારે પણ અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ કોઈપણ પ્રકારનો બનાવ બને, પરંતુ તેનું બેકઅપ રાખવું એટલા જ પ્રમાણમાં જરૂરી હોય છે અને કન્ડિશનના આધારિત હોય છે. પરંતુ જ્યારે લાકડા બળી જાય એવી વાત કરવામાં આવે તો સામે એમની પાસે બેકઅપ બીજું હોવું જ જોઈએ કે સૂકા લાકડાથી દેહદાન આપી શકાય. પરંતુ આ પૂરેપૂરી ખોટી વાતો કરવાની અને આ બધા ભેગા થઈને ખોટા ભ્રષ્ટાચાર કરે અને એની અમદાવાદ શહેરની જનતા એનું ફળ ભોગવે છે.
શું લાગે છે, કોણ જવાબદાર, કેવા પગલાં લેવા જોઈએ?
આની અંદર જે તે અધિકારીઓએ આ કોન્ટ્રાક્ટરોને કામ આપ્યું છે, કોન્ટ્રાક્ટરોની મિલીભગત અને સ્મશાન માટે જે લોકોને તે એની વ્યવસ્થા આપવામાં આવી એ બધાને મિલીભગત, એ બધાને તાત્કાલિક અગરથી નોટિસ આપવી જોઈએ. અને હું તો કહું છું, આ સંવેદનાની વાત છે, માનવના મૃતદેહની વાત છે, તાત્કાલિક ધોરણે બધાને સસ્પેન્ડ કરવા જોઈએ.
તો જે પ્રમાણે અહીંયા પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. તમે જુઓ, અહીંયા જે સ્થિતિ ઊભી થઈ છે, જે પ્રજા કે જે જીવનભર ટેક્સ ભરે છે તેને પણ અંતિમ વિધિ કરવા માટે સંઘર્ષનો સામનો કરવો પડે. હાલ સૂકા લાકડાની ઘણા બધા સ્મશાન ગૃહોમાંથી બી ફરિયાદો ઉઠી છે કે સૂકા લાકડા છે જ નહીં. જ્યારે પણ અંતિમ વિધિ માટે આવીએ છીએ ત્યારે અમને ભીના જ લાકડા આપવામાં આવે છે. ત્યારે આ અંગે ઘણા સવાલ ઊભા થઈ રહ્યા છે. જો ટેન્ડર પ્રક્રિયાથી આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તો કોન્ટ્રાક્ટરની આ બેદરકારી પ્રજા કેમ ભોગવે? શા માટે આવી બેદરકારી વારંવાર ચલાવી લેવામાં આવે છે? જે કોન્ટ્રાક્ટર આવી બેદરકારી કરે છે ને તેને તાત્કાલિક છૂટા કરવામાં કેમ નથી આવતા? આવા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. મોટા ભાગના સ્મશાનમાં લાકડા સૂકા કેમ નથી મળતા? આ સૌથી મોટો સવાલ newscapital તંત્રને કરી રહ્યું છે, કારણ કે આ એક ઓઢવ વિસ્તારનું સ્મશાન ગૃહ નથી, ઘણા જ બધા અમદાવાદ શહેરના સ્મશાન ગૃહથી આવી જ વાસ્તવિકતા સામે આવી છે કે ભીના લાકડા જ છે, સૂકા લાકડા નથી. અને પછી એવું બહાનું આપવામાં આવે છે કે વરસાદ વરસ્યો, માવઠું થયું અને એમાં લાકડા ભીના છે, નથી કોરા, તો એના માટેની અલગથી અલગથી લાકડા રાખવાની વ્યવસ્થા કેમ નથી થતી? શા માટે આટલી આખા શહેરમાં સ્મશાન ગૃહોમાં આવી વાસ્તવિક પરિસ્થિતિ સામે આવે છે? કોઈ બેકઅપ આનું હોવું જોઈએ. એકાદ બે વાર આવી ભૂલ થાય એ બરાબર, પણ સતત વારંવાર જો આવી ભૂલ થતી હોય તો પછી એ કોન્ટ્રાક્ટરને છૂટા કરવામાં કેમ નથી આવતા? આની પાછળ શું તંત્રનો પણ હાથ છે? શું કોન્ટ્રાક્ટરની મિલીભગત છે? આને લઈને તપાસ થવી જોઈએ અને પ્રજાને ન્યાય મળવો જોઈએ. કોંગ્રેસ દ્વારા પણ આ મુદ્દે પ્રતિક્રિયા આપવામાં આવી છે. કોંગ્રેસે પણ એએમસી તંત્રને સવાલ કર્યા છે અને તાત્કાલિક ધોરણે જે પણ કોઈ કોન્ટ્રાક્ટરની આમાં બેદરકારી હોય તેને છૂટા કરવામાં આવે. એકાદ બે વાર કોઈ એવી પરિસ્થિતિ બની હોય અને આ આ આવું ભોગવવું પડ્યું હોય તંત્રને, તંત્રના કારણે લોકોને, તો કદાચ માફ કરવામાં આવે, પણ સતત જે અહેવાલો આવી રહ્યા છે, સતત બે વર્ષથી પ્રજા પણ કહી રહી છે કે આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. કોરોના વખતે આપણે જોયું હતું, કોરોનામાં મોટી સંખ્યામાં સ્મશાન ગૃહોની અંદર લાઈનો લાગતી હતી અને એના કારણે કદાચ પરિસ્થિતિ તંગદિલી ભરી થતી હતી. પણ અત્યારે શું, અત્યારે શા માટે સૂકા લાકડા નથી મળતા? કોન્ટ્રાક્ટ તો સૂકા લાકડાનો જ આપવામાં આવે છે, છતાં પણ કેમ ભીના લાકડા સ્મશાન ગૃહમાં પહોંચાડવામાં આવે છે? આપણી સાથે એક સ્વજન હિતેશ માળી જોડાયા છે. પહેલા તેમની સાથે પણ આ મુદ્દે આપણે વાત કરીએ. હિતેશભાઈ, સ્વાગત છે પહેલા તો આપણું ન્યૂઝ કેપિટલમાં.
હાજી મેમ.
અને આ જે ઘટના બની છે, આ જે બેદરકારી સામે આવી છે, શું કહેશો આપ?
મેમ, એકચ્યુઅલી એવું હતું કે અમારી સાથે ચાર ચિતાઓ હતી. એમાં એકચ્યુઅલી આ લોકો જો સૂકા લાકડા જ નતા, ભીના લાકડા હતા. અમે કેટલી બી રિક્વાયરમેન્ટ કરી કે આપ સૂકા લાકડા લાવો જેથી ચિતાઓ જલ્દી પ્રગટી જાય, અને ઘરમાં પરિવારજનો બી રાહ જોતા હતા. એકચ્યુઅલી પાંચ પાંચ કલાક થયા ચિતાને પ્રગટાવવા માટે. હવે મેમ, ઘી ને આ તે લાવી અને અમે અમે પોતે અંતિમ વિધિ કરી છે ને આ લોકો જે ચિતાની અંદર જે ગાદલા ને એ બધું લાવી અને એ લોકો ચિતાને સળગાઈ છે.
જી
એ બહુ દુઃખદ ઘટના છે મ્યુનિસિપાલિટી માટે. જેટલી મદદ થાય એટલું આ આ બીજાને બીજા માટે ના બને એવું પ્લીઝ આપને એક રિક્વેસ્ટ છે.
બિલકુલ, આપનો અવાજ પણ તંત્ર સુધી પહોંચે એ અમે પૂરતો પ્રયત્ન કરીશું. પણ હિતેશભાઈ, મારે એક વાત એ પણ જાણવી છે કે તમે કીધું કે તમારી સાથે બીજી અન્ય ચાર આવી ચિતા હતી, કોઈને લાકડા ન મળ્યા?
હા, કોને મળ્યા ખરા બેન, પણ એકચ્યુઅલી શું છે કે ભીના લાકડા મળ્યા. હવે ભીના લાકડા સળગતા ચિતાને ચાર ચાર કલાક, પાંચ પાંચ કલાક લાગે બેન.
હમ હમ
ઘરે બી ઘરે બી એકચ્યુઅલી શું છે, ઘરના લોકો બી વેટ કરતા હોય છે કે બે કલાકની અંદર આ લોકો અંતિમ વિધિ કરીને આવતા રહેશે.
બિલકુલ
હવે પાંચ પાંચ કલાક સુધી બેન અંતિમ વિધિ કરવા જાય તો એની અંદર કેટલો વેટ કરવો પડે છે એમ કહું છું,
બિલકુલ. બીજો સવાલ મારો આપને એ પણ છે કે ક્યારે ભૂતકાળમાં પણ આવું કંઈ બન્યું હોય, તમારા ઘરમાં તમારા અન્ય કોઈ સ્વજનોની સાથે આવું કંઈક થયું હોય, એવી તમને વાત યાદ છે?
વેટિંગ કરવું પડે છે. નહીં નહીં, એવું તો ક્યારેક બનેલું હોય છે, પણ આ એકચ્યુઅલી નવું જાણવા મળ્યું છે કે આ લોકોને સૂકા લાકડા નથી મળતા અને લીલા લાકડામાં પ્રગટાવવામાં પ્રગટાવવામાં આવે છે. નહીતર ટાયર નાખીને બી આ લોકો વ્યવસ્થા કરીને અંતિમ ક્રિયા કરે છે. આ દુઃખદ ઘટના છે બેન.
હમ બિલકુલ, બહુ જ સાચી વાત છે આપની.
પરિવારજનોને માટે કેટલી વીતી હશે એ તો આપ જ જાણી શકો છો.
બિલકુલ બિલકુલ, મોતનો મલાજો તો જળાવ જળવાવો જ જોઈએ, પણ સાથે જે આપ વાત કરી રહ્યા છો પાંચ પાંચ કલાક સુધી સ્મશાન ગૃહમાં રહેવું પડ્યું અને આપને જાતે બધી વસ્તુઓ બહારથી લાવવી પડી, તો ત્યાં કોઈ અધિકારી, ત્યાં કોઈ માણસ હાજર નહોતું? સ્મશાન ગૃહનું કોઈ માણસ હાજર ન હતું ત્યાં?
કોઈ માણસ નહોતું બેન, એક જ એક બે માણસો જ હતા અને એ લોકોને જાણ કરી પણ એમ કે કે ભીના જ લાકડા છે.
હા હા
હવે અમારે વેટ કેટલું કરવું પડે? બે થી અઢી કલાક બેન કરવું પડે. એની માટે અમે ચાર ચાર કલાક સુધી વેટ કરીએ એ સારું ના કહેવાય.
બિલકુલ. આપ હવે તંત્રને શું કહેવા માંગો છો? કારણ કે સૂકા લાકડા માટે દર વર્ષે કોન્ટ્રાક્ટ બહાર પાડવામાં આવે છે, ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવે છે અને એ આધારે સરકાર કહે છે કરોડોના ખર્ચ તમામ સ્મશાન ગૃહની અંદર અમે સૂકા લાકડા મોકલાવીએ છીએ, પણ અહીંયા જેમ આપ કહી રહ્યા છો કે હતા જ નહીં લાકડા, તો આપ હવે તંત્રને શું કહેવા માંગો છો?
અમારી જોડે બેદરકારી થઈ છે, આવી ક્યારે બી બેદરકારી બીજા જોડે ના થાય અને પરિવારજનોને આટલી મુશ્કેલી ના ભોગવવી પડે એટલા માટે આપને મીડિયા દ્વારા.
હમ.